કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, સરકારનો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, રેશન કાર્ડની e-KYC થશે ફ્રીમાં, પોતાના ગામમાં, એટલે કે તમારા જ ગામમાં અંગૂઠા વડે થશે e-KYC. એટલે કે મિત્રો, ઘણા આપણા જે my ration application વડે e-KYC કરતા હતા એમાં ઘણા પ્રોબ્લેમ આવતા હતા, ફેસ મેચ ન થતો હતો, પછી આધાર કાર્ડ જોડે મોબાઈલ નંબર લિંક ન હતો. તો મિત્રો, આ બધી જ જે પ્રોબ્લેમ હતી, પરેશાની હતી, એ દૂર થઈ ચૂકી છે. સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેવાના છે પરિપત્ર અને આ સરકારની નવી માહિતી વિશે. ઓકે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. મિત્રો, સૌથી પહેલાં તો તમે અહીંયા જોઈ શકો છો, આ એક પરિપત્ર જે સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે નિયામક અન્ન અને નાગરિક પુરવઠા કચેરી ગાંધીનગર તરફથી 13/6/2024ના રોજ, ગઈકાલના રોજ. મિત્રો, એનો તમે અહીંયા જોઈ શકો છો જે અન્ન નિયંત્રણ શ્રી અને જે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, દરેકને જિલ્લા પુરવઠા અધિકારીઓને આ પરિપત્ર મોકલી દેવામાં આવ્યો છે. એનો વિષય તમે જોઈ શકો છો, રેશન કાર્ડ લાભાર્થીઓનું 100% કેવાયસી ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ વિશ્વગ્રામ ખાતે કોમ્પ્યુટર સાહસિક એટલે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રાઇઝ પ્યોર એટલે કે વીસીઈ દ્વારા કરવા બાબત. તો મિત્રો, જે ઈ કેવાયસીની પ્રક્રિયા છે, હવે જે તમારો ઓપરેટર છે, ગ્રામ પંચાયતના ઓપરેટર છે, એના દ્વારા થવાની છે. તો આપણે એનો વિષય જોયો, તમે જોઈ શકો જે રીતે કે 100% કરવાની છે. મિત્રો, 31/5/2024ના રોજનો જે પરિપત્ર હતો એનો આ ઉપરમ પરિપત્ર છે બીજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, પરિપત્રમાં લખેલું છે કે ઉપરોક્ત વિષય તથા સંદર્ભ પરત્વે જણાવ્યું કે ભારત સરકાર દ્વારા સાચા લાભાર્થીઓની ઓળખ માટે લાભાર્થીઓના રેશન કાર્ડને આધાર નંબર સાથે સીડ કરી સાચા અને તે જ વ્યક્તિના આધાર નંબરો સીડ થયા કે નહીં તે માટે 100% e-KYC કરવા જણાવેલ છે. તો મિત્રો, ઘણાના ખોટા નંબર લિંક થયા હોય છે, તો એ માટે અહીંયા નામદાર સુપ્રીમ કોર્ટમાં દાખલ થયેલ એમસીએ નંબર 94/2022 622 કેસમાં નામદાર સુપ્રીમ કોર્ટના તારીખ 11/12/2023ના હુકમથી દરેક રેશન કાર્ડ ધારકોએ e-KYC કરવા તથા તારીખ 19/9/3/2024ના હુકમથી આ e-KYC કામગીરી 2 માસમાં પૂર્ણ કરવા આદેશ કરેલ છે. તો મિત્રો, ઉક્ત બાબત ધ્યાને લઈ અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકો બાબતના વિભાગ સંદર્ભ તરેના 31/5/2024ના ઠરાવથી ગ્રામ્ય સ્તરે એનએફએસએ તથા નોન એનએફએસએ રેશન કાર્ડ ધારકોની e-KYC અંગે વિભાગ દ્વારા વ્યક્તિ દીઠ રૂપિયા 5 ખર્ચ ભોગવી ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટી સંલગ્ન ગ્રામ્ય કોમ્પ્યુટર સાહસિક, એટલે કે જે વીસીએ છે, એના દ્વારા રેશન કાર્ડની ઈ કેવાયસીની કામગીરી કરાવવાની ઠરાવવામાં આવેલ છે. એટલે કે મિત્રો, જે ગ્રામ પંચાયત ઓપરેટર છે, વીસીએ છે, એ તમારી હવે e-KYC કરશે અને એ જે e-KYC કરશે એને વ્યક્તિ દીઠ 5 રૂપિયા સરકાર ભોગવશે અને જે વીસીએ છે એમના ખાતામાં જમા કરશે. તો મિત્રો, આ જે 5 રૂપિયા છે એ તમારે કોઈ પણ ખર્ચ કરવાના નથી, સરકાર ભોગવશે અને જે વીસીએ જ્યારે પણ e-KYC કરશે ત્યારે સરકાર દ્વારા એને ચૂકવવામાં આવશે, જે પણ ટાઈમ હશે એ ટાઈમમાં. ઓકે, બીજું કે મિત્રો, અહીંયા લખેલું છે કે આમ ઉક્ત કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા આપના દ્વારા આપના જિલ્લામાં ઝુંબેશ હાથ ધરવા તથા દરેક તાલુકા, ગામ, ઝોનલ દૈનિક ધોરણે કરવાપાત્ર કામગીરીનું સમયપત્રક બનાવીને ઈ કેવાયસીની પ્રક્રિયા 31/7/2024 સુધીમાં 100% પૂર્ણ કરવા વિનંતી છે. એટલે કે મિત્રો, હવે જે આ e-KYC છે એ સરકાર દ્વારા 100% થાય એ બાબતે ધ્યાન દોરી રહી છે, કારણ કે હવે 2 જ મહિના બાકી રહ્યા છે. સાતમા મહિનાની 31 તારીખ સુધી આ જે e-KYC છે એ શક્ય પૂર્ણ કરવા માટેની માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, જો e-KYC તમારી હજુ પણ નથી થઈ તો સાતમા મહિનાની 31 તારીખ પહેલાં કરાવી લેજો. હાલ મિત્રો, my ration application દ્વારા પણ e-KYC ચાલુ છે અને જે હાલ જે વીસીએ દ્વારા e-KYC થવાની છે એની પ્રક્રિયા હજુ ચાલુ થઈ નથી. મિત્રો, તમારે જ્યારે પણ વીસીએ પાસે જાઓ તો તમારે તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ અને મોબાઈલ નંબર લઈ જવાનો છે અને વ્યક્તિએ ત્યાં અંગૂઠો મૂકી પોતાનું e-KYC કરાવી લેવાનું છે. હાલ ચાલુ નથી થયું મિત્રો, જ્યારે પણ ચાલુ થશે ઈ કેવાયસીનું ગ્રામ્ય કક્ષાએ ત્યારે હું નવો વિડીયો બનાવીશ અને તમને એના વિશે પણ માહિતી આપીશ. તો આ સાઇટ ઉપર જે ગુજરાત એફસીએસ આરસીએમએસની સાઇટ છે એના પરથી e-KYC તમે સરળતાથી કરી શકશો. જે વીસીએ છે આના દ્વારા e-KYC તમારી કરશે. તો બસ મિત્રો, આ જ રીતે રેશન કાર્ડને લગતા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ પણ કરી શકો છો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.